તો મિત્રો, હવે મઢડા ધામમાં આ વિશાળકાય મેળાનું પણ આયોજન કરેલું છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે આયે લાખો લોકો અત્યારે મેળાની મજા પણ માણી રહ્યા છે. તો અમે પણ હવે અલગ અલગ રાઈડ જોઈશું અને તમને પણ બતાવશું. તો હવે અલગ અલગ મેન ચકડોળ છે શરૂઆતમાં, ત્યાંથી જશું અને આગળ આગળ જશું અને તમને જે કાંઈ અલગ અલગ રાઈડ છે તે તમને બતાવશું. બાળકો માટેની તેમજ યુવાનો બેસી શકે તે વિગતવાર તમને બધું બતાવવાના છીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો હવે જઈએ આગળ, હાલો.
તો નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. મિત્રો, તો મેળાની અંદર આવી પહોંચ્યા છીએ અને તમે જોઈ શકો છો તે પ્રમાણે સરસ રીતે આ મોટો સગડોળ છે તે ફરી રહ્યો છે. તેની બાજુમાં સરસ રીતે આ હોડીની રાઈડ છે. કેટલાક લોકો અત્યારે આ મેળાની મજા પણ માણી રહ્યા છે. હવે મિત્રો, અમે ધીરે ધીરે આગળ વધીશું. તમે જોઈ શકો છો સાથે 2થી 3 મોટા મોટા સગડોળ છે અને અલગ અલગ પ્રકારની સરસ મજાની રાઈડો છે, તે પણ તમને હવે બતાવવાની છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ રાઈડ પણ સરસ રીતે જોવા મળી રહી છે. લોકો આ રાઈડમાં બેસી અને ડાન્સિંગ રાઈડ છે તો તેમાં બેસી અને મજા માણી રહ્યા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે સહેલાણીઓ કંઈક બોલી રહ્યા હોય શરૂ રાઈડમાં બેઠીને તેવું લાગી રહ્યું છે. સાઈડમાં સરસ મજાનો મોટો જબર સગડોળ છે, તેમાં પણ લોકો બેસવાની તૈયારી કરી રહ્યા છે. અને મિત્રો, જોરદાર લાઇટ ડેકોરેશન જોવા મળી રહ્યું છે. આ રાઈડ છે જે હોડીની રાઈડ છે, તેમાં પણ લોકો બેસવા આવી રહ્યા છે. તમે જોઈ શકો છો રાત્રિનો આ મેળો જોવા મળી રહ્યો છે. તો રાત્રિના મેળામાં તો લાઇટ ડેકોરેશનને કારણે ખૂબ જ તે સરસ રીતે આ જોવા મળી રહ્યું છે. દિવસ દરમિયાન પણ આ મેળો સતત શરૂ જ જોવા મળતો હોય છે, પરંતુ લાઇટ ડેકોરેશન જોવું હોય તો રાઈટમાં સરસ રીતે જોવા મળી રહ્યું છે. અને મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે આ સ્પીડ સગડોળ છે, સ્પીડ સગડોળ સ્પીડમાં ફરી રહ્યો છે અને એમાં પણ કેટલાક લોકો બેસી અને આ સગડોળમાંની મજા માણી રહ્યા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ હજી ધીમી ગતિએ ફરે છે, જ્યારે સ્પીડમાં ફરે ત્યારે તો ખૂબ જ તે સ્પીડ લેતો હોય છે અને સહેલાણીઓને ખૂબ જ મજા આવતી હોય છે.
હજુ પણ અન્ય રાઈડ તમને આગળ આગળ કેટલીક સરસ મજાની રાઈડો બતાવવાની છે, સગડોળ બતાવવાના છે છોકરા માટેના. તેમજ જુઓ હવે મિત્રો, આ છોકરાઓ માટે જે સગડોળ છે તે તમને બતાવી રહ્યા છે. નાના નાના ભૂલકાઓ આ સરસ મજાના સગડોળમાં બેસી અને મજા માણી રહ્યા છે. ધૂમ બાઇક તેમજ જીપ, એવી રીતે આ અલગ અલગ જે બાળકો માટે બેસવાનું હોય તે છે. અને આ મિત્રો રાજાવદર બોરડીથી આ મંડળ આવેલું છે, તે પણ અત્યારે આ મેળો જોવા આવ્યા છે. જોકે એને સેવા કરવાનું જે કાર્ય હોય તે અત્યારે એને રજા હોય તો એના લીધે તે આવી શક્યા હોય, બાકી તો તેમને આખો દિવસ સેવા કરવાની હોય. પરંતુ અત્યારે તેને થોડી ઘણી રજા મળી છે, મતલબમાં સમય મળ્યો છે, એટલે એ લોકો પણ આ મેળો જોવા આવ્યા છે અને એને પણ ખૂબ મજા આવી રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો, જો એના મુખ ઉપર પણ હસતા ચહેરા જોવા મળી રહ્યા હતા. મિત્રો, આ રાઈડ પણ અલગથી ખાસ સરસ મજાની જોવા મળી રહી છે. નગારા જે કે રાઈડ છે, આમાં નાના બાળકોને બેસાડી અને પછી એ નાના બાળકોને ખૂબ જ આમાં બેસી અને મજા આવતી હોય છે, ઉલક સુલક થતી હોય છે. અને હવે મિત્રો, તમને નાના બાળકોની સરસ મજાની રેલગાડી જે આવી રહી છે તે રેલગાડી તમને બતાવી રહ્યા છીએ. કેવું જોરદાર મિત્રો લાઇટ ડેકોરેશન જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે કેટલો બધી મહેનત કરીએ છીએ ત્યારે આ રેલગાડી બનતી હોય છે. અને સરસ રીતે હવે મિત્રો તમને આ જમ્પિંગ ડાન્સ, જે બાળકો આ સરસ રીતે જાળી લગાવેલી આ જમ્પિંગ ડાન્સ જોવા મળી રહ્યો છે. અંદર સરસ મજાના હવા ભરેલા નાના નાના બોલ છે. બોલની હારે આ બાળકો કૂદી અને ઢીંગા મસ્તી કરી રહ્યા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે બાળકોને ખૂબ આનંદ આવી રહ્યો છે. અને મિત્રો, તમે આ તો જુઓ કેવી સરસ મજાની સાવ નાનકડી એવી રેલગાડી અને ખૂબ જ એટલે ખૂબ આનો ઉઠાવ આવી રહ્યો છે. બાળકો આની અંદર બેઠા પણ છે. મિત્રો, તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવી રીતે સાવ નાની અમથી અને મિત્રો ખૂબ એટલે આમ ખૂબ આપણને ગમી જાય એવી રેલગાડી છે. જુઓ સરસ રીતે લાઇટ ડેકોરેશન સાથે. હવે મિત્રો મોટો જબર સગડોળ તમને બતાવી રહ્યા છીએ. આ મોટા સગડોળ, ત્રણ સગડોળ છે આ મેળામાં. તમે જોઈ શકો છો કેવી રીતે આ ઉપરથી સરસ રીતે બધાય બેઠેલા હોય નીચે આવી રહ્યા છે અને ઉપર જઈ રહ્યા પાછા નીચે આવે, ઉપર જઈ રહ્યા પાછા નીચે આવે, એવી રીતે આ સગડોળ આખો ફરતો હોય છે. અને જે સરસ રીતે ટ્યુબલાઇટો પણ લાઇટિંગમાં ગોઠવેલી છે. જો આ લોકો કેવા સરસ રીતે જોઈ રહ્યા છે આ સગડોળને અને કેટલાક લોકો આવી અને આ મેળો જોઈ રહ્યા છે તો બેઠી રહ્યા છે. અને મિત્રો આ હવા ભરેલા જમ્પિંગ ડાન્સ છોકરાઓ માટે જોવા મળી રહ્યા છે. કેવા મોટા વિશાળકાય મિત્રો, આવા ગુજરાતમાં લગભગ ક્યાંય મેં મેળામાં જોયા નથી એવા મોટા મોટા વિશાળકાય જમ્પિંગ હવા ભરેલા ડાન્સિંગ જોવા મળી રહ્યા છે. આમાં છોકરાને ખૂબ જ એટલે ખૂબ જ બાળકોને મજા આવતી હોય છે.
કારણ કે હવા ભરેલી હોય એટલે ઉપર જાય ને ઉપરથી એને કૂદીને આવે નીચે, પરંતુ આમાં કાંઈ પણ બાળકોને નુકસાન થતું નથી અને સરસ રીતે તે નીચે આવતા હોય. મિત્રો, આ બંદૂકથી આ જે ફુગા છે ચોંટાડેલા એને ફોડવાના હોય છે અને જે કે એ તમે ફોડી ગયો તો એમાં કંઈક ઇનામ કે એવું કંઈક રાખેલું હોય છે. સરસ મજાની આ બંદૂકો છે, પણ બંદૂકો ઓલી છે, મતલબમાં એ જે ટોય કહેવાય ને આપણે રમકડાની, એવી બંદૂકો છે. અને આ સેલ્ફી ઝોન છે મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે સરસ મજાનું આ સેલ્ફી ઝોન છે. અને અમુક ચાર્જ હોય એ લઈ અને સરસ રીતે તમને આમાં સેલ્ફી વિડીયો, સેલ્ફી ફોટા અને સેલ્ફી પ્રિન્ટેડ ફોટા પણ આમાં લઈ કાઢી દેતા હોય છે. બાજુમાં મિત્રો સરસ રીતે વ્હાઇટ ટી શર્ટમાં તમને પેન્ટિંગ કરી અને 200 રૂપિયામાં માત્ર ટી શર્ટ આપતા હોય છે. ફરી વખત મિત્રો તમને આ બાળકો માટેનું જમ્પિંગ ડાન્સ બતાવી રહ્યા છે અને આ બાળક જોવો કેવો ખિલખિલાટ કૂદી રહ્યો છે અને આ દડાઓ સાથે રમી રહ્યો છે. જુઓ કૂદકા કેવો મારે, બહુ એને મજા આવે છે જુઓ. અને મિત્રો હવે ધીરે ધીરે આગળ વધીશું, તમે જોઈ શકો છો. હવે મિત્રો આકાશમાં ઉડનારા આ હેલિકોપ્ટરની જે રાઈડ છે એ તમને બતાવવા જઈ રહ્યા છીએ. જુઓ કેવી આમાં બાળકોને બેસે તો બાળકોને પણ એવું ઓલું થાય અનુભવ કે ભાઈ અમે આકાશમાં હેલિકોપ્ટરમાં ઉડી રહ્યા છીએ અને ખૂબ જ મજા આવી છે. તો મિત્રો જુઓ તમે એ રીતે આ બાળકો માટેની હેલિકોપ્ટર રાઈડ છે, એટલે કે હેલિકોપ્ટર સગડોળ કહીએ તો પણ ચાલે આપણે દેશી ભાષામાં. એવી રીતે મિત્રો આ હેલિકોપ્ટર જે સગડોળ છે એ જોવા મળી રહ્યું છે. અને આ તો મિત્રો કેવું સરસ મજાનું રમણીય અતિ સુંદર મિત્રો સગડોળ જોવા મળી રહ્યો છે. આ સગડોળ મિત્રો બોલિવૂડ, હોલીવુડ એવા અલગ અલગ મૂવીમાં મિત્રો આવું સગડોળ જોવા મળતું હોય છે, જેમાં બાળકો બેસી અને સરસ રીતે મજા માણી રહ્યા હોય એવું જ આ સગડોળ અહીંયા જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે અહીંયા ગણી ન શકાય એટલા સગડોળ એવી કહીને રાઈડ કે સગડોળ એવા આવેલા છે. અને મિત્રો આમ જોઈએ તો કેટલાય બધા વીઘાઓમાં આ સરસ મજાનો આ મેળો ભરાયેલો છે અને લોકો આ મેળાની મજા પણ માણી રહ્યા છે. તમે જોઈ શકો છો આ કેવું સરસ મજાનું સગડોળ છે. અરે લાઇટ જોરદાર થઈ રહી છે. જુઓ મિત્રો હવે નીચે આવે ઉપર આવે એવી રીતે આ જોવા મળી રહ્યું છે. અને હવે મિત્રો તમને ફરી વખત દૂરથી મોટા સગડોળના દ્રશ્યો બતાવીએ. જુઓ મિત્રો આ દૂરથી તમને મોટા સગડોળના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. આ મોટી રેલગાડી છે. તો મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે મોટી રેલગાડી છે, ઓલી નાના છોકરાની એનથી નાનાની એવી રીતે 3-4 પ્રકારની રેલગાડી જોવા મળી હતી.
તો મિત્રો, હવે વિડીયોની અંત તરફ જવું છે અને મિત્રો, તમને છેલ્લે અંતમાં તો આ રેલગાડી બતાવી રહ્યા છીએ, પરંતુ આની પહેલાં પણ કેટલુંક સરસ રીતે બધું બતાવ્યું, એ કેવું લાગ્યું એના વિશે કોમેન્ટમાં તમે લખજો અને વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરજો. અને આ વિડીયો મિત્રો તમને જો ગમ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ નોટિફિકેશનને ઓલ ઉપર સેટ કરી દેજો. તો હવે મિત્રો, આપણે અંત તરફ જઈ રહ્યા છીએ અને મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને ફરી વખત કહી દઉં કે શેર કરજો. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી મિત્રો જય સિયારામ અને બાપા સીતારામ.